ત્યારે આપ સૌનું હું રાજુ ગરબડા હૃદયથી સ્વાગત કરું છું આમ તો લગભગ અઢી અઢી કલાક બે તમે બેઠા છો અને એવડી મોટી સંખ્યામાં બેઠા છો આમ તો લગભગ અમે હળવદ તાલુકાની જે મીટીંગો થાય છે મને એવું લાગે છે કે ભાજપના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓની રાતે નીંદર આરામ કરવાનું કામ તમે લોકોએ કર્યું છે

વાત એ છે કે મુદ્દા અસંખ્ય છે ખેડૂતોની ખૂબ અપેક્ષા છે આમ આદમી પાર્ટી અમારો આ મુદ્દો લઈને લડે આમ આદમી પાર્ટી સિંચાઈના પાણી મુદ્દે લડે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા લડે હાઈ ટેન્શન લાઈન ને લઈને લડે